જીવન શાળા સાંભળો. થોડા થોડા ધોળા લાગે, થોડા થોડા કાળા, થોડા થોડા ધોળા લાગે, થોડા થોડા કાળા, થોડા લાગે સપના જેવા સોનેરી અજવાળા, થોડા લાગે સપના જેવા સોનેરી અજવાળા. જીવી લીધું જીવન પૂરું સાથે હસતા રમતા, જીવી લીધું જીવન પૂરું સાથે હસતા રમતા. તારા હાથે સાંકળ પકડી, મારા હાથે માળા, તારા હાથે સાંકળ પકડી, મારા હાથે માળા. તું છે મારી માયાનગરી, માયાને શું વળગું? તું છે મારી માયાનગરી, માયાને શું વળગું? સાથે જીવ્યા સૌ સંઘર્ષો, સાથે જીવન શાળા, સાથે જીવ્યા સૌ સંઘર્ષો, સાથે જીવન શાળા. બાળક સાથે બાળક બનશું, મોટા સાથે મોટા, બાળક સાથે બાળક બનશું, મોટા સાથે મોટા. જીવન પૂરું તારા સાથે શું કરવા સરવાળા, જીવન પૂરું તારા સાથે શું કરવા સરવાળા. હું વનમાં તું વન પ્રવાસે, શણગારીશું જીવન. હું વનમાં તું વન પ્રવાસે, શણગારીશું જીવન. અંક ગણિત સૌ ખોટા પાડી, મેળવશું સૌ તાળા. Himuraja, હું વનમાં તું વન પ્રવાસે, શણગારીશું જીવન. અંક ગણિત સૌ ખોટા પાડી, મેળવશું સૌ તાળા, મેળવશું સૌ તાળા.